બળાત્કાર જેવો ગંભીર ગુનો દાખલ થયો છે. કઈ ફંડ ડેવલપર અપહરણ કરી બાર કરોડની ખંડણી માંગવાના મામલે ડીસીપી અજય સોનીનું નિવેદન સામે આવ્યું છે. મિત્રએ જ મિત્રના પુત્રનું અપહરણ કરી બાર કરોડની ખંડણી માંગી. પિતા રજનીકાંત પરમારે પુત્રના અપહરણ કરનાર ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગોત્રી પોલીસે મુંબઈ ખાતેથી અપહરણકારોની ચુંગલમાંથી નિખિલને છોડાવ્યો. પોલીસે કપિલ રાજપૂત, ગિરીશ ભોલે અને મધુમિતા વિરુદ્ધ ગુનો નોંધ્યો, કાર્યવાહી કરી છે. આરોપીઓએ દોઢ કરોડ પડાવ્યા બાદ બીજા નાણાં માટે દબાણ કર્યું હતું. પોલીસે કપિલ રાજપૂત, ગિરીશ ભોલે અને મધુમિતના મુંબઈથી ધરપકડ કરી છે. મધુમિતાની કારમાંથી એક કરોડ એક લાખ રિકવર કર્યા છે.
ગોત્રી પોલીસ વિસ્તારમાં રહેતા રજનીકાંત અંબાલાલ પરમાર, જે નિવૃત્ત ફેક્ટરી ઇન્સ્પેક્ટર તરીકે આ વિસ્તારમાં રહે છે, એમના દ્વારા અહીંયા એવી ફરિયાદ આપવામાં આવેલી હતી કે એમનો દીકરો જે નિખિલ પરમાર કરીને છે, નવી મુંબઈમાં ઉલવા વિસ્તારમાં રહે છે અને ગઈ ફેબ્રુઆરીમાં નિખિલ દ્વારા ફોન કરવામાં આવેલો હતો વોટ્સએપ ઉપર કે નિખિલના ઓળખીતા કપિલ રાજપૂત, ગિરીશ મોરે એમને એક ખોટા રેપ કેસમાં ફસાવીને પૈસાની માંગણી કરે છે. તો આ બાબતમાં વીસમી તારીખે ફરીથી એમને ફરિયાદીશ્રીના ફોન ઉપર એમને દીકરાનો વોટ્સએપ કોલ આવ્યો. આમાં એવું જણાવ્યું કે એ કપિલ રાજપૂત અને ગિરીશ મોરે અને મધુમિતા એ ત્રણેય મળીને મારા પાસેથી બાર કરોડની માંગણી કરે છે અને જે પૈસા નહીં આપું તો જુદા જુદા રાજ્યોની પોલીસ મને રેપ કેસ, જે એમના પહેલાં મહિલા મિત્ર હતા પ્રીતિ સિન્હા કરીને, એ જુદા જુદા રાજ્યોમાં રેપ કેસ કરાવશે અને જુદા જુદા રાજ્યોમાં મને પોલીસ પકડીને એમને પડી પકડીને લઈ જશે. તો આ બાબતે ગઈ તારીખના અઠ્ઠાવીસમી ફરવરીએ જે ગિરીશ બોલે છે આ અહીંયા વડોદરા ખાતે આવેલો અને એ ફરિયાદીશ્રીને મળ્યો અને એમના પાસેથી સિત્તેર લાખ રૂપિયાની રોકડ રકમ લઈને અહીંયાથી નવી મુંબઈ જતો રહ્યો. આ પછી ફરીથી પાંચમી માર્ચે આ જે ગિરીશ બોલે છે આ એમને કોન્ટેક્ટ કર્યો કે હું ફરીથી વડોદરા આવવાનો છું અને જે બાકીની રકમ છે આપો. તો પાંચમી માર્ચે જે ફરિયાદીશ્રી છે એ અસી લાખ રૂપિયા રોકડ લઈને આ ગિરીશને આપ્યા હતા અને એમને એવું જણાવ્યું કે હવે તમને દેઢ કરોડ રૂપિયા આપી દીધા છે, હવે મારા દીકરાથી એમને મળવા આવો. તો એમને મુંબઈ લઈને ગયા. જ્યારે મુંબઈ નવી મુંબઈમાં ઉલવા ખાતે લઈને ગયા, ગેસ્ટ હાઉસ ખાતે એ ફરિયાદીશ્રીને રોકાવામાં આવેલો હતો, પણ એમના છોકરા સાથે મુલાકાત નહીં કરાવી. એ કીધું કે જે બાકીના સાડા દસ કરોડ રૂપિયા છે પહેલાં એ આપો તો અમે તમે તમારા દીકરા જોડે મુલાકાત કરાવી. પછી એ ફરિયાદીશ્રી ત્યાંથી પરત આવી ગયેલા હતા અને આ વચ્ચે આ દરમિયાન કપિલ અને ગિરીશ એમને સતત કોન્ટેક્ટમાં હતા ફરિયાદીશ્રીના કે અમને બાકીના પૈસા કઈ રીતે આપશો. તો એવું થકીને એવું નક્કી થયેલું કે જે આગામી અઢારમી તારીખે તમને હજુ એક કરોડ રૂપિયા અમે રોકડ લઈને તમે આપવાના છે. તો આજે અમારો ફરિયાદીશ્રી છે એ એમના દીકરાના મિત્ર અંકિત પટેલ કરીને છે, એ અહીંયા લોકલ ગોત્રી પોલીસને કોન્ટેક્ટ કરીને જણાવેલું કે એમને મિત્રનું ત્યાં અપહરણ કરી લીધું છે નવી મુંબઈમાં અને ત્યાં બેસાડીને એમને મૃત્યુની ધમકી આપીને એમના પૈસા એમને એમને પાસેથી પૈસાની ઉઘરાણી કરે, ખંડણી કરે છે. તો ગોત્રી પોલીસે ત્યાં સવારથી વોચમાં હતી અને એમને બેંક ખાતેથી જ્યારે પૈસા લેવા જતા હતા તો ગિરીશ ભોલેને ત્યાંથી ઝડપી લીધો અને પછી ગિરીશ ભોલેને જ્યારે વધુ પૂછપરછ કરવામાં આવી તો એવું બતાવ્યું કે એમના જે સાગરીત છે એને જે કપિલ રાજપૂત અને મધુમિતા એ બધે એ બંને ત્યાં નવી મુંબઈ ખાતે છે. તો અમે તુરંત એક ટીમની રચના કરી અને હાથોહાથ અમે ત્યાં નવી મુંબઈ મોકલવામાં આવેલું હતું. જ્યાં નવી મુંબઈ મોકલ્યું ત્યાં લોકલ પોલીસના સાથે રાખી અમે જ્યારે એમના ફ્લેટ ઉપર ગયા ત્યારે કપિલ અને મધુમિતા ત્યાં હાજર મળેલા અને એમને ઝડપી પાડ્યા. પછી જ્યારે ઘરમાં સર્ચ કર્યું તો જે વિક્ટીમ છે નિખિલ કરીને, એમને બાલ્કનીમાં જે વોશિંગ મશીન હોય એના પાસે એના પાછળ સંતાડીને બેસાડીને રાખેલું હતું, એને પણ ત્યાંથી વિક્ટીમને રેસ્ક્યુ કરવામાં આવેલું અને વિક્ટીમના સ્વાસ્થ્ય અત્યારે સારું છે. પછી જ્યારે બધું સર્ચ ઝડપી કરતાં આ મધુમિતા જે કાર લઈને જતી હતી, જે આવતી હતી, આ કારમાંથી અમને એક કરોડ એક લાખ જેટલી રકમ રોકડ અમે પણ કબજે કરી છે. અને નવી મુંબઈ ખાતેથી અમે લોકો કપિલ રાજપૂત અને મધુમિતાની ટ્રાન્ઝિટ રિમાન્ડ બે દિવસની લઈને અહીંયા લાવેલી છે, અહીંયા ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ આગળ ચાલુ છે.
હા સર, મિનિસ્ટરી હોમ અફેર્સ.
આરોપીઓ એવું જણાવ્યું નિખિલને કે અમારા મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સમાં સંપર્ક છે અને તમારી જે જુદા જુદા એફઆઈઆર જુદા જુદા રાજ્યોમાં થઈ છે તો એ બધા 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 જુદા જુદા રાજ્યોમાં પૈસા આપવા પડે, એના માટે તમને તમે ધરપકડથી બચવું હોય તો તમે બાર કરોડ જેટલી રકમ અમને આપો, અમને તમે કંઈ થવા નહીં દઈએ. આ રીતે એમને ખોટી માહિતી અને ખોટી તરીકે એમને ભ્રમિત કરીને રાખ્યું અને એમના પાસેથી દેઢ કરોડ જેટલી રકમની વસૂલાત કરી હતી.
સર, તપાસ અંદર અગાઉ કોઈ આવા ગુના કર્યા હોય, કોઈનું અપહરણ કર્યું એવું ધ્યાને આવ્યું અથવા તો?
હા, આમાં અમે આઈસીજીએસમાં અત્યારે શોધખોળ ચાલુ છે કે ગિરીશ ભોલે, મધુમિતા અને જે કપિલ રાજપૂત છે એના વિરુદ્ધમાં કોઈ બીજા ગુના દાખલ છે કે નહીં.
ફરિયાદીનો જે પુત્ર છે અને આ આરોપી છે તેનું મુખ્ય કનેક્શન કેવી રીતના આવ્યું છે ધ્યાને?
જે આપણા ફરિયાદીના પુત્ર જે વિક્ટીમ છે એ ત્યાં ઉલવામાં નવી મુંબઈમાં ફંડ મેનેજર તરીકે કામ કરે છે અને જે આરોપી છે કપિલ અને ગિરીશ ભોલે, એમનું કામ પણ ફાઇનાન્સનો મિલ્કની કંપની જોડે રહે છે. અને જે એમની મહિલા મિત્ર પ્રીતિ સિન્હા કરીને છે, આ પ્રીતિ સિન્હા જે કપિલ રાજપૂત છે એની પાર્ટનર તરીકે હતી. તો આ પ્રીતિ સિન્હા કપિલ રાજપૂતના જોડે મળી કાવતરું રચીને એમને હની ટ્રેપિંગ કર્યું છે અને એમના પાસેથી એટલા પૈસાની વસૂલાત કરી છે.
પ્રીતિ સિન્હા છે અને જે આરોપીના પુત્ર છે, જે વિક્ટીમ છે, તેની સાથે કોઈ સંપર્કમાં હતા?
એ થોડા સમય માટે લિવ ઇન રિલેશનમાં રહેતા હતા, પછી એ જુદા પડી ગયા. તો આ પ્રીતિ સિન્હા આ કપિલ રાજપૂતને એવું જણાવ્યું કે અમે રેપના દાખલ રેપની ફરિયાદ દાખલ કરવાના ધમકી આપીને અમે એમના પાસેથી ખાસી મોટી રકમ વસૂલી શકે, તો એટલા માટે કપિલ અને બધા મળીને એક જોડે રહીને આ પૂરો હેતુ પાર પાડ્યો હતો.
મુંબઈની કોઈ ગેંગ સાથે સંકળાયેલા હોય આ ત્રણ વ્યક્તિઓ, એવું કંઈ સામે આવ્યું છે?
અત્યારે એવું ધ્યાન નહીં આવ્યું, પણ આમાં બધું તપાસ ચાલુ છે.
વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.